બિહારમાં ચિરાગ પાસવાનનો સનસનીખેજ દાવો, મહાગઠબંધનના અનેક ધારાસભ્યો NDAના સંપર્કમાં. બિહારના રાજકીય ગલિયારોમાં ફરી એકવાર હલચલ તેજ થઈ ગઈ છે. કેન્દ્રીય મંત્રી અને લોક જનશક્તિ પાર્ટીના વડા ચિરાગ પાસવાને એક વિસ્ફોટક નિવેદન આપતા દાવો કર્યો છે કે મહાગઠબંધનના અનેક ધારાસભ્યો હાલ સત્તાધારી રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનના સંપર્કમાં છે. પટનામાં પત્રકારો સાથે વાત કરતા પાસવાને જણાવ્યું હતું કે તેઓ કોઈ ચોક્કસ પક્ષનું નામ નહીં લે, પરંતુ વિપક્ષ છાવણીમાં અસંતોષ ચરમસીમા પર છે અને ઘણા નેતાઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. આ નિવેદન એવા સમયે આવ્યું છે કે જ્યારે બિહાર વિધાનસભાનું પાંચ દિવસીય વિશેષ સત્ર અને સંસદનું શિયાળુ સત્ર સોમવારથી શરૂ થઈ રહ્યું છે. ચિરાગ પાસવાને વિપક્ષ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે મહાગઠબંધન પાસે કોઈ રચનાત્મક એજન્ડા નથી અને તેઓ માત્ર સરકારના કામમાં અવરોધ ઊભો કરવાનું જાણે છે, જેના કારણે તેમના જ ધારાસભ્યોમાં ભારે નારાજગી જોવા મળી છે. તાજેતરમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને માત્ર છ બેઠકો મળી હતી અને અટકળો ચાલી રહી છે કે તેમના ચાર ધારાસભ્યો મુખ્યમંત્રી નીતિશ કુમારની જેડીયુના સંપર્કમાં છે. જોકે કોંગ્રેસે ચિરાગ પાસવાનના દાવાને પાયાવિહોણો ગણાવી ફગાવી દીધો છે. બિહાર કોંગ્રેસ પ્રમુખ રાજેશ રામે વળતો પ્રહાર કરતા કહ્યું કે એનડીએ માત્ર ભ્રમ ફેલાવવાનો પ્રયાસ કરી રહી છે. તેમણે બે હજાર વીસની ચૂંટણીનું ઉદાહરણ આપતા યાદ અપાવ્યું કે ત્યારે પણ આવી જ અફવાઓ ફેલાવવામાં આવી હતી, પરંતુ તેમના તમામ ઓગણીસ ધારાસભ્યો પક્ષ સાથે અકબંધ રહ્યા હતા. આમ છતાં પાસવાનના નિવેદનને બિહારના રાજકારણમાં મોટા ખેલા થવાની શક્યતાઓનો વેગ આપ્યો છે.
देखिए, मुझे नहीं पता कि कौन किसके साथ जाने की सोच रख रहा है, नहीं रख रहा है। एनडीए अपने में इतना ज्यादा मजबूत है, दो सौ से ज्यादा सीटें जीतकर हम लोग का गठबंधन है। ऐसे में मैं जरूर मानता हूं कि कई ऐसे विधायक हैं जिनको इस बात का एहसास है कि संभवतः एनडीए के साथ जुड़कर ही वो अपनी सोच या बिहार के विकास को या अपने क्षेत्र के विकास को वो गति दे पाएंगे। ऐसे में कई विधायक गाहे बगाहे हम लोग के भी संपर्क में हैं, जो प्रधानमंत्री नरेंद्र मोदी जी की सोच के साथ जुड़ना चाहते हैं, मुख्यमंत्री नीतीश कुमार जी के नेतृत्व के साथ जुड़ना चाहते हैं। कब कौन किसके साथ जुड़ रहा है ये मैं कह नहीं सकता, बट विपक्ष जिस तरीके से पूरी तरीके से धराशाही हो चुका है, मुझे नहीं लगता कि इस डूबती नाव में कोई और अब रहना चाहेगा।